આજે આપણે સવાર સવારમાં ફ્રેશ થઈને નીકળી ગયા છે શિવજીના દર્શન કરવા માટે, કેમ કે આજે છે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર. શ્રાવણ મહિનો ચાલતો હોય ને શિવજીના દર્શન ના કરો તો મજા ના આવે. અમારા જીવનભાઈ કે અમને વિડીયોમાં મત લેજો, પણ એમણે પણ વિડીયોમાં લઈ લીધા છે. અને જોઈ લો, અમારે ડૉક્ટર સાહેબ પણ આવી ગયા છે. તો ચલો હવે આપણે જઈએ શિવજીના મંદિરે. તો આ છે અમારા ગામનું મંદિર. તો ચલો આપણે ત્યાં જઈએ. તો જો આપણે જીવનભાઈ આગળ આગળ જોઈ રહ્યા છે, એને પહેલાં દર્શન કરવા છે એટલે આગળ આગળ જોઈ રહ્યા છે. એને એવું લાગે કે શંકર જોડે પહેલાં હું માજી લઉં, તો કશો વાંધો નહીં, પહેલાં સો શંકર જોડે માજી લેતા આપણે પાછળથી પણ દર્શન કરી લઈશું. તો જો દોસ્તો, આ છે અમારા ગામનું રામેશ્વર મહાદેવનું મંદિર છે. જોઈ લો, સરસ મજાનું મંદિર આવેલું છે. આ છે અમારે શિવલિંગ, રામેશ્વર મહાદેવનું જોઈ લો મંદિર છે. અમારે પૂજારી પણ અંદર પૂજા કરે છે. તો દોસ્તો, આપણે પણ હવે દર્શન કરી લઈએ. તો જોઈ લો દોસ્તો, આપણે પણ શંકર ભગવાનના દર્શન કરી લીધા. જોઈ લો, આજે તો સોમવાર હતો એટલે દર્શન કરવાની પણ મજા આવી ગઈ. અને જોઈ લો, એટલામાં તો અમારા નારાયણભા પણ આવી ગયા છે દર્શન કરવા માટે. તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દો. જોઈ લો, અહીંયા એક અમારે સરસ મજાનું પક્ષી ઘર પણ આવેલું છે. જોઈ લો, સરસ મજાનું પક્ષી ઘર છે. વિડીયો ગમે તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.